સુરતમાં આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી નિમિત્તે શહેરના અલગ અલગ બાસઠ જગ્યાઓ પર ઉજવણી કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સુરતીઓ જોડાયા છે. સુરત મનપા દ્વારા આયોજિત કાર્યક્રમમાં કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ભારતીય સંસ્કૃતિ વિશ્વને અણમોલ ભેટ એવી યોગ વિદ્યાના સન્માનમાં આજે સમગ્ર વિશ્વમાં એકવીસમી જૂને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે વિશ્વ યોગ દિવસે સુરતીઓ યોગમય બન્યા હતા અને મોટી સંખ્યામાં યોગના કાર્યક્રમ થયા હતા. સુરત મહાનગરપાલિકાના સરકારી તંત્ર દ્વારા શહેરમાં અનેક જગ્યાએ યોગના કાર્યક્રમ યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં સુરતીઓ ભાગ લીધો હતો. સુરત પાલિકાના મુખ્ય કાર્યક્રમ ઐતિહાસિક કિલ્લામાં થયો હતો. પાલિકાની તમામ સ્કૂલ અને વિવિધ પ્રિમાઇસીસમાં પણ યોગના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકાના મુખ્ય કાર્યક્રમ કેન્દ્ર એવા સરકારના કેબિનેટ મંત્રી સી આર પાટીલની હાજરીમાં ચોકબજારના ઐતિહાસિક કિલ્લા ખાતે યોજાયો હતો. આ વર્ષે વિશ્વ યોગ દિવસની ઉજવણી સ્વયં અને સમાજ માટે યોગની થીમ પર યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સુરતીઓ જોડાવા પામ્યા છે. ઉપરાંત સુરત પાલિકાના વિવિધ પ્રકલ્પો અને પ્રિમાઇસીસમાં પણ યોગના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે જમ્મુ અને કાશ્મીરમાં પચાસ લાખથી વધુ લોકો જોડાયા હતા યોગ કાર્યક્રમમાં, તે અભૂતપૂર્વ છે. યોગ એ આપણી સંસ્કૃતિ છે, તે આપણું જીવન પણ છે. કોઈ પણ પ્રકારની દવા વગર, કોઈ પણ પ્રકારની સારવાર વિના યોગ દ્વારા અસાધ્ય રોગોમાં પણ સારા કરવાની વ્યવસ્થા એ યોગની તાકાત છે. તેથી આપણી સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર થાય તેનો પ્રયાસ છે. આજે એકસો છોતેર દેશો કરતાં વધુ યોગ સાથે જોડાયા છે. આ યોગની તાકાતનું સંપૂર્ણ પ્રદર્શન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું છે. તેના કારણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે.
આજે યોગ દિવસનો આંતરરાષ્ટ્રીય દસમા વર્ષની ઉજવણીનો કાર્યક્રમ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જમ્મુ કાશ્મીરના કાર્યક્રમને જોડીને આખા દેશમાં અને વિશ્વમાં પણ અનેક દેશોમાં પ્રસારિત કરવામાં આવે છે. જમ્મુ અને કાશ્મીરમાં આજે પચાસથી સાઠ લાખ લોકો આ યોગ દિવસના કાર્યક્રમમાં જોડાયા હતા. એ અભૂતપૂર્વ કહી શકાય એ પ્રકારનો માહોલ આજે આપણને ત્યાં જોવા મળ્યો હતો. યોગ એ આપણી સંસ્કૃતિ છે, યોગ એ આપણું જીવન પણ છે. કોઈ પણ પ્રકારની દવા વગર, કોઈ પણ પ્રકારની ગોળીઓ કે સારવાર લીધા વગર યોગ દ્વારા અસાધ્ય રોગોને પણ સારા કરવાનો વિક્રમ કે વ્યવસ્થા એ આ યોગની તાકાત છે. અને એટલા જ માટે આપણી આ સંસ્કૃતિનો પ્રચાર અને પ્રસાર થાય, જે આપણા દેશમાં પણ આ સંસ્કૃતિ ભૂલાતી જતી હતી, એના ઉપરનો વિશ્વાસ ઓછો થતો હતો. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એકસો ને છોતેર જેટલા દેશોને આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નક્કી કરવામાં અને એમાં જોડાવા માટે સંમત કર્યા એ પણ એક રેકોર્ડ છે કે જેના કારણે અનેક દેશો, એકસો ને છોતેર દેશો અને પછી પણ બીજા દેશો જોડાયા. આવા અનેક દેશોમાં યોગ દિવસને દિવસે પણ અને રોજના જીવનમાં પણ, એના અભ્યાસમાં પણ, એના રોજિંદા જીવનમાં પણ આ યોગને સમાવવામાં આવ્યો છે.
સુરત શહેરના community hall, multipurpose hall, garden જેવી અનેક જગ્યાઓ પર યોગ દિવસ કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં વડીલો, બાળકો અને યુવાઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર ભાગ લઈ યોગ કરી શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું મહત્વ સમજી રહ્યા છે. Bureau report, G twenty news.